ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું શનિવારના રોજ 11મી મેના રોજ પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતની સરદાર પટેલ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સુરતમાં નામ રોશન કર્યું હતું. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે શનિવારે જાહેર થયું છે, જેમાં સુરતની સર્વાંગી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ વિદ્યા ભવનના વિદ્યાર્થીઓએ શાળાનું નામ રોશન કર્યું હતું. સરદાર પટેલ વિદ્યાભવનનું ધોરણ 10નું પરિણામ 98.29% આવ્યું છે, જેમાં શાળાના 117 વિદ્યાર્થીઓમાંથી એ વન ગ્રેડ મેળવવામાં 29 વિદ્યાર્થીઓ, જ્યારે એ ટુ ગ્રેડ મેળવવામાં 45 વિદ્યાર્થીઓએ બાજી મારી છે. તો શાળામાં અભ્યાસ કરતી શાળાની વિદ્યાર્થીની ફોરમ ભાવેશ ડાવરાએ 600માંથી 588 ગુણ મેળવી 98% સાથે સંભવત ગુજરાતમાં ટોપ 10માં તેમજ સુરતમાં ટોપ 3માં સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, બાબુભાઈ રાદડિયા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ફરજ બજાવી રહ્યો છું. આપણી શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સારું આવે છે. આ વખતે 117 વિદ્યાર્થીઓમાંથી 29 વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ ગણતરી કરતા દર ચાર વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થી એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને 45 વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આમ ગણતા 1.2 વિદ્યાર્થી, દોઢ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી એ વન અથવા તો એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરે છે. આ રીતે ગણીએ તો શાળા ગુજરાતમાં આ રીતનું રિઝલ્ટ આપતી હોય એવી મને લાગે છે કે પ્રથમ શાળા છે.
મારું નામ ડાવરા ફોરમ ભાવેશભાઈ છે.
આ ફોરમ, કઈ સ્કૂલ છે?
સરદાર પટેલ વિદ્યાભવન.
જે રીતે તમારા ચહેરા પર અત્યારે હાસ્ય, ખૂબ જ ખુશી જે થઈ રહી છે, કેટલા પર્સન્ટ આવ્યા છે?
મારા પર્સન્ટાઇલ છે 99.98 અને પર્સન્ટેજ છે 98.
તમારા ઘરની અંદર અગાઉ પણ કોઈ આવી રીતે આવી છે ખરું નંબર?
હા.
સ્કૂલ માટે શું કહેવા માંગો, શિક્ષકો માટે?
સ્કૂલ તો બહુ સારી છે અને બધા ટીચર્સ પણ મહેનત કરાવે છે, ટ્રસ્ટી પણ આપણે અમારી ઉપર ધ્યાન આપે છે, એડમિન, ટીચર્સ, મમ્મી પપ્પા બધા સારું છે એમ.
સોશિયલ મીડિયાનો જમાનો છે, કેટલા કલાક તમે આની અંદર અભ્યાસમાં ધ્યાન આપતા હતા?
આમ ફ્રેશ થવા માટે વધી વધીને અડધી કલાક કા એક કલાક એવી રીતે.
તમારા જેવા બીજા હોશિયાર વિદ્યાર્થી માટે શું કહેવા માંગો છો?
બસ રોજ 2થી 3 કલાકનું રીડિંગ કરે અને જે ક્લાસમાં કરાવે એના ઉપર ધ્યાન આપે તો આવી જાય સારામાં.